મંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપણી પાસે રજૂ કરતા હોય કે જેમાં અલગ અલગ દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારનું પણ મહત્વ સારી રીતે આપને સમજાઈ જાય તે રીતે રજૂ કરવાની અમારી હંમેશા માટે મહેનત હોય. તો મિત્રો અત્યારે જે આવી રહ્યા છે તેવા પવિત્ર તહેવાર કે જેને આપણે ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી, તેના વિશેની ઘણા માણસોના મનમાં અત્યારે એવી મૂંઝવણ હોય કે કઈ તિથિ કયા દિવસે છે, તો તેના વિશેની માહિતી મિત્રો આજે આપની પાસે અમે રજૂ કરીએ કે જેનાથી આપણા મનની અંદર પણ કોઈ પણ પ્રકારની શંકા ન રહે. તો મિત્રો સૌથી પહેલાં વાત કરીએ ધનતેરસની. તો ધનતેરસ એ શનિવારે તારીખ 18/10/2025 એટલે કે આજે શનિવારે બપોરને 12:20થી ધનતેરસ શરૂ થઈ ગઈ છે, જે આવતીકાલ સુધી ધનતેરસ રહેવાની છે. કાળી ચૌદસ રવિવારે તારીખ 19/10/2025 છે બપોરે 1:53 શરૂ થાય. એટલે કે જો મિત્રો આપણે કાળી ચૌદસના નિવેદ સાંજના કરવાની આપણો ધારો હોય, આપણી પરંપરા સાંજના નિવેદ કરવાની હોય તો આપણે રવિવારે સાંજે કરવા જોઈએ કે જેને આપણે સુરાપુરા બાપાના નિવેદ કહીએ, બાપા ના ચોખા તરીકે ઓળખતા હોય તેવા નિવેદ કરવાના હોય તો મિત્રો તે સાંજના સમયે કરવા જોઈએ. અને દિવાળી કે જે અમાસ કે જે સોમવારે 20 તારીખ 20/10/2025 અને સોમવારે છે, પરંતુ સોમવારે પણ સવારના ભાગમાં કાળી ચૌદસ હોવાથી તે 3:46થી દિવાળી શરૂ થાય. એટલે કે સવારે કરવાનો જો ધારો અને પરંપરા હોય તો તે નિવેદ આપણે સોમવારે એટલે કે તારીખ 20 તારીખે કરવાના થાય. એટલે મિત્રો એનાથી આપણને ખબર પડે કે આ વખતે કાળી ચૌદસ 19 તારીખે સાંજે અને 20 તારીખે સવારે છે, તો તે નિવેદ કરવાના હોય તો તે સમય પ્રમાણે કરવા જોઈએ. એની હારોહાર મિત્રો મંગળવારના દિવસે એ દિવસે પડતર દિવસ તરીકે છે, એટલે કે જેને આપણે ધોકા તરીકે ઓળખતા હોય. અને બુધવારે નૂતન વર્ષ એટલે કે સંવત 2082નો પહેલો દિવસ એટલે કે કારતક મહિનાની એકમ એ બુધવારે શરૂ થવા જઈ રહી છે. એટલે મિત્રો આનાથી આપણને પણ ખબર પડે. ઘણા વ્યક્તિઓ ફોન કરી અને અથવા તો રૂબરૂ પણ પૂછવા આવતા હતા કે કાળી ચૌદસ ક્યારે છે, તો તેના વિશેની માહિતી મિત્રો એટલા માટે જ આપની પાસે અત્યારે રજૂ કરી. તો ફરીથી એકવાર કહું તો ધનતેરસ શનિવાર તારીખ 18/10/2025 12:20થી શરૂ થાય છે. કાળી ચૌદસ રવિવારે તારીખ 19/10/2025 બપોરે 1:53થી શરૂ થઈ જાય અને સોમવાર તારીખ 20/10/2025 બપોરે 3 વાગ્યા સુધી કાળી ચૌદસ રહેવાની છે અને 3:46થી અમાસ એટલે કે જેને આપણે દિવાળી કહીએ તે દિવાળી સોમવારે તારીખ 20/10/2025ના દિવસે 3:46 એટલે કે 3:45 વાગ્યાથી દિવાળી એટલે કે અમાસ શરૂ થઈ જાય. મંગળવારે દિવસ પડતર દિવસ છે મિત્રો, એટલે કે મંગળવારના દિવસે જેને આપણે ધોકો તરીકે ઓળખતા હોય, પડતર દિવસ તરીકે ઓળખતા હોય તે મંગળવારે છે. અને બુધવાર એટલે કે બેસતું વર્ષ છે કે જે સંવત 2082નો કારતક મહિનાની એકમ કે જેને આપણે પડવો કહીએ તેવો પડવો એટલે કે એકમ તે બુધવારે આવે છે. એટલે મિત્રો, ફરીથી આપણને યાદી આપી દઉં કે ચૌદસના દિવસે આપણી પરંપરા મુજબ જે આપણે નિવેદ કરવાના થતા હોય કે જેને સુરાપુરા બાપાના નિવેદ કહીએ, બાપાના ચોખા કહીએ અથવા તો પારિવારિક નિવેદ કહેતા હોય, તો તે નિવેદ આપણે જો સાંજનો ધારો હોય, પરિવારમાં વર્ષોથી જો સાંજના નિવેદનો જ ધારો હાલતો હોય મિત્રો, તો તે રવિવાર અને તારીખ 19/10/2025 રવિવારે સાંજે કરવા જોઈએ. અને જો સવારનો ધારો હોય, ઘણા પરિવારની અંદર સવારે જે નિવેદ થતા હોય તો તે સોમવારે તારીખ 20/10/2025ના દિવસે સવારમાં કરવા જોઈએ. એટલે મિત્રો, સવારના ભાગમાં ચૌદસનો જ ભાગ છે, એટલે જો સવારે કરવામાં આવે તો પણ હાલે અને સાંજનો ધારો હોય તો રવિવારે સાંજે કરવાનો હોય. મંગળવારે એ પડતર દિવસ એટલે કે ધોકો છે અને બુધવાર એ બેસતું વર્ષ છે. મિત્રો, હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય એની હારોહાર અમારી ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરીએ કે જે પંચાંગમાં આજની તિથિ, વાર અને આજની રાશિ સહિત પૂરેપૂરી માહિતી હોય. એટલે મિત્રો, એવી જ માહિતી આપણને મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાઈ જાજો. હંમેશા માટે ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ રોજ સવારે આપના મોબાઈલમાં ઘરે બેઠા આવી જાય, જેમાં આજની તિથિ, વાર અને આજે જન્મેલા બાળકની રાશિ સહિત આજના સારા ચોઘડિયા કયા કયા સમયે છે, કોઈ પણ નવું કાર્ય, આધ્યાત્મિક કાર્ય કે ધાર્મિક કાર્ય કરવું હોય તો તેના માટે ચોઘડિયાનું પણ બહુ મહત્વ હોય. એટલે મિત્રો, આ પંચાંગ દરરોજ આપણના ઘરે બેઠા મળી જાય તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાઈ જાજો. મિત્રો, આ જે પવિત્ર તહેવાર આવી રહ્યા છે ધનતેરસ અને દિવાળી, તે દિવસે માં લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટેના કેવા કેવા ઉપાય કરવા જોઈએ, માં લક્ષ્મીજીની પૂજા કેમ કરવી જોઈએ, દિવાળીના દિવસે જે ચોપડા પૂજન કરવામાં આવે તે ચોપડા પૂજનનું કેવું મહત્વ હોય, ધનતેરસના દિવસે જે લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે તે લક્ષ્મીજીની હારોહાર જ પૂજાતા ભગવાન કુબેર ભગવાન અને ભગવાન ધન્વંતરી દેવ, આની પૂજા કરવાથી શું શું ફાયદા મળે તેની માહિતી પણ રજૂ કરેલી છે અમારા વિડીયોમાં. એની હારોહાર દિવાળીના દિવસે જે ચોપડા પૂજન કરવામાં આવતા હોય કે જે દરેક વેપારી ભાઈઓ બહેનો કરતા હોય તે ચોપડા પૂજન કઈ રીતથી કરવું જોઈએ, ચોપડા પૂજનમાં કયા કયા દેવની પૂજા કરવી જોઈએ અને કઈ રીતે કરવી જોઈએ તેની માહિતી રજૂ કરતો વીડિયો અમારી Aashirwad Jyotish ચેનલ ઉપર મૂકેલો છે. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા આપના સુધી મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાઈ જાજો. આપના જોડાવાથી મિત્રો અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા રહીએ. મિત્રો, ફરીથી આજે ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી વિશે માહિતી આપી તે ફરીથી આપને આપી દઉં કે કારણ કે કોઈ નવા જોડાયેલા હોય તો તેને પણ ખબર પડે કે ધનતેરસ તે તારીખ 18/10/2025 અને શનિવાર એટલે કે આજે બપોરે 2:20 ધનતેરસ શરૂ થઈ ગઈ છે. કાળી ચૌદસ કે જે રવિવાર તારીખ 19/10/2025 અને રવિવારે બપોરે 1:53થી શરૂ થાય છે. દિવાળી એટલે કે જેને આપણે અમાસ કહીએ તે સોમવારે તારીખ 20/10/2025 બપોરે 3:46 એટલે કે 3:45 વાગ્યાથી શરૂ થાય. મંગળવારે પડતર દિવસ છે કે જેને આપણે ધોકા તરીકે ઓળખતા હોય મિત્રો. અને બુધવાર એટલે કે સંવત 2082નો પહેલો દિવસ એટલે કે કારતક મહિનાની એકમ કહેવામાં આવે તેવું દરેક હિન્દુ ભાઈઓ બહેનોનું નૂતન વર્ષ એટલે કે બેસતું વર્ષ, હેપી ન્યૂ યર જે કહીએ તે આપણે બુધવારે ઉજવવાનું છે. અને મંગળવારે પડતર દિવસ હોવાથી તે દિવસે કોઈ કાર્ય ન થઈ શકે, જેને આપણે ધોકા તરીકે ઓળખતા હોય. તો દિવાળી એ સોમવારે છે અને અમાસનો ભાગ ફરીથી મંગળવારે પણ છે, પરંતુ મિત્રો પંચાંગના નિયમ પ્રમાણે સોમવારે દિવાળી થઈ જાય છે, એટલે સોમવારે 3:45 વાગ્યા પછી જે અમાસ થાય તેને દિવાળી તરીકે આપણે ઉજવવાની છે. તો મિત્રો આવનારા દરેકે દરેક તહેવારની પૂરેપૂરી માહિતી અમે આપની પાસે સારી અને સચોટ રીતે રજૂ કરતા હોય. તો મિત્રો આવી માહિતી આપણને ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાથી આપણને ઘરે બેઠા દરેક માહિતી મળતી રહે. મિત્રો હંમેશા માટે ધાર્મિક આધ્યાત્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં આજની તિથિ, વાર સહિત આજની રાશિનું પણ મહત્વ હોય. એટલે મિત્રો આવીને આવી માહિતી આપણને મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. ફરીથી એકવાર કહી દઉં મિત્રો કે ધનતેરસ એ તારીખ 18/10/2025 અને શનિવારે બપોરે 12:20 શરૂ થાય. કાલી ચૌદસ કે જે રવિવાર તારીખ 19/10/2025 ને રવિવારે બપોરે 1:53થી કાલી ચૌદસ શરૂ થઈ જાય અને સોમવાર કે જે તારીખ 20/10/2025 બપોરે 3:46 એટલે કે 3:45 વાગ્યાથી દિવાળી શરૂ થાય. એટલે મિત્રો જો કાળી ચૌદસના નિવેદ આપણે સાંજના કરવાનો ધારો હોય તો તે કાળી ચૌદસના નિવેદ રવિવારે સાંજે કરવાના હોય અને જો સવારનો ધારો હોય તો સોમવારે સવારે ચૌદસનો ભાગ હોવાથી સોમવારે સવારે જો નિવેદ કરવામાં આવે તો તે પણ કાળી ચૌદસમાં જ ગણવામાં આવે. એટલે મિત્રો આ પૂરેપૂરી માહિતી આપણને મળતી રહે. તો સોમવારે દિવાળી થઈ ગયા પછી મંગળવારનો દિવસ તે પડતર દિવસ છે અને બુધવારે સંવત 2082નો પહેલો દિવસ એટલે કે કારતક મહિનાની એકમ તરીકે આપણે ઓળખીએ તે એક બેસતું વર્ષ, હેપી ન્યૂ યર, નૂતન વર્ષ જે કહીએ તે બુધવારે આવે છે મિત્રો. તો આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા આપણને મળતી રહે એની હારોહાર આપણા ઈષ્ટ દેવતાઓની કૃપા અને મા લક્ષ્મીજીની કૃપા આ તહેવારોમાં દરેક વ્યક્તિઓ ઉપર આવે તેવી માતાજીને પ્રાર્થના કરીએ. ઘરની અંદર બિરાજમાન મા લક્ષ્મીજીની પૂજા આ ધનતેરસ અને દિવાળીના દિવસે કરવાથી આખા વર્ષ સુધી મા લક્ષ્મીજીની કૃપા થવાથી આપણા ઘરની અંદર અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરેલા રહે અને હંમેશા માટે મિત્રો સારા, શુદ્ધ અને સાત્વિક લક્ષ્મીની પ્રાપ્તિ થાય કે જે લક્ષ્મી સારા કાર્યની અંદર વપરાય અને હંમેશા માટે આવક જેટલી થતી હોય તેના કરતાં જાવક ઓછી થાય એવામાં લક્ષ્મીજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. લક્ષ્મી ક્યાંય આડાઅવળા રસ્તે ના વેડફાય તેવા પણ માતાજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. એના માટે મિત્રો અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. હંમેશા માટે આવીને આવી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ ઘરે બેઠા મેળવજો. મિત્રો, આપણને મૂંઝવતા કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો અમારા વોટ્સઅપ નંબર 9428241684 ઉપર જરૂર ને જરૂર સંપર્ક કરજો. તમારા સંપર્ક કરવાથી અમે 100% આપને જે કંઈ નડતર હોય તેનો ઉપાય બતાવશું. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.